ઘડીક ઇનામ તો લેતા જાઓ, પછી હવન કરવાનો તમારે.
જય માતાજી બધા મિત્રોને.
હાલો મિત્રો, આપણે જો હવે આજે પૂનમ થઈ ગઈ છે એટલે સરસ મજાના તૈયાર થઈને આવી ગયા છે રાસરમમાં, કારણ કે છેલ્લો દિવસ છે એટલે કે ઇનામ વિતરણ ને એવું બધું આજ હોય. એટલે શૂટિંગમાં જઈ જઈને તો થાક્યા હતા, પણ તોય પછી આવતા રહ્યા છે. એટલે આજ છેલ્લો દિવસ હોય એટલે તો આવવું જ પડે. તો હાલો હવે રાસ બાસ લઈ લઈએ, જો કંઈક તૈયાર થઈ ગયા છે, કારણ કે શૂટિંગમાં ગયા હોય એટલે આખો તૈયાર થવાનું વિખાવાનું જ હોય ને આવું કંઈક હોય તો તૈયાર થવાનું જ હોય. સાસુ ભાઈ તો મારે એવું જ આવતું. તો તમે કન્ટિન્યુ રૂમમાં બના રહેજો. અને અમારા બેનપણી ઘરે આવી ગયા છે. કા બેનપણી? જઈને ઘરમાં ઠેઠ વીડિયો ઉતાર્યો મેં. વાયડાય બહુ કરે પાછી. જો આવા બેનપણી હોય તો ડખો કરી નાખ્યો ભાઈ. જોવો તમે, પૂનમ છે ઓ ભાઈ, જાળવ છે. તો તમે ઓળખતા જશો, મારી બેનપણીની છોકરાની વહુ છે, એટલે કે
લાંબા નથી ઓલું પહેરો.
હા, એટલે કે મારે વહુ જ થાય. એટલે જો ઢીંગલીને તૈયાર કરી દીધી છે. એની કરતા તો અમે દાદા તૈયાર થઈ ગયા છે. એવો હશે તો તૈયાર નહીં થઈ, એવો કરી દેવી થોડું થોડું તૈયાર. કા બાકી છે ને તૈયાર થવાનું? હજી તૈયાર થવાનું બાકી છે ને બધા તૈયાર થઈ થઈને બેસી ગયા. કા બેનું, આજ તો ઇનામ લેવાનું છે ને? હા, જો ઇનામ લેવાનું છે એટલે ખુશ છે ને. આ બેન ઇનામ દેવાના છે. કા હું લીધું છે કઈ તો દે આમાં. આ ઇનામમાં શું દેવાનું છે કહી દે.
ટીપુ લીધી છે આપણે કડાવાળી મોટી.
વાહ વાહ, તો તો આજ કંઈક નવીન જોવા મળશે, કંઈક જોવાનું છે.
હવે ત્યાર પછી ભરતભાઈ બાબુભાઈને હું વિનંતી કરીશ તે સાદર અને હાર ઓઢાડી અને
ખરા ને લે.
બોલો મેલડી માત કી
જય.
ખૂબ ખૂબ સરસ ભરતભાઈ. ત્યાર પછી શાંતુમાં આવ્યા છે.
ના ના.
જેઓ પડલીમાં તેમનો આશ્રમ છે, જે સલારામ બાપુને તો બધા ઓળખતા જ હશે. જેઓ મૂંગા અખંડ જોડી ફેરવતા હોય છે મૂંગા પ્રાણીઓ માટે. તો પ્રવીણભાઈ બાબુભાઈ બંસી મંડપ સર્વિસ તેમનું સ્વાગત કરશે મિલનભાઈ. પ્રવીણભાઈ ઉપાધ્યાય.
હા ભાઈ, મેં ઓળખું છું.
હાર ઓઢાડીને સ્વાગત કરશે. હાર
દેખાતો નથી પણ
સાદર ઓઢાડી સાદર ને હાર ઓઢાડી એમ બોલાય કે હાર ને સાદર ઓઢાડી.
કિશનભાઈ સોની જે અહીંયા પધારેલા છે તેમનો ખૂબ ખૂબ આભાર છે. જયંતિભાઈ. ખૂબ ખૂબ સરસ જયંતિભાઈ. ત્યાર પછી આપણે નવરાત્રિ વિશે જે બે શબ્દ કશે.
પુરુષો બેઠા છો, પણ મારી આજ અંદરની ઈચ્છા છે કે મને જ્યાં સુધીનું જ્ઞાન છે ત્યાં સુધી હું કંઈક પીરસવા માંગુ છું. રાવણને તો બધા જાણતા હશે, જાણતા જ હોય ને બાપુ. રાવણ કયો આત્મા હતો ને એ વિશે મારે આજ કેવું છે. રાવણ જે જાણતો અભય જ્ઞાની માણા હતો, એની પાસે એટલું જ્ઞાન હતું છતાં એ પોતાનામાં ઉતારી નહોતો એ ગયો બાપુ. પણ એ આત્મા હતો ને એ કદાચ બહુ ઓછા માણસોને ખબર છે કે એ આત્મા કોણ હતો. એ કોઈ સામાન્ય આત્મા નહોતો. વૈકુંઠ ધામની અંદર પાર્ષદ કહેવાય આપણે, દ્વારપાળ.
જેઓ શહેર વિસ્તારમાં જે ડોક્ટરની ભૂમિકા ભજવે છે, ભાઈનું પણ ખૂબ ખૂબ અભિનંદન જે અમારા આંગણે રાજુભાઈનું સ્વાગત કરશે જયંતિભાઈ. ખૂબ ખૂબ અભિનંદન.
ખૂબ અભિનંદન. 4 દિવસથી બધાને.
ત્યાર પછી ભરતભાઈ જે કેરાળાથી પધારે, વિનંતી કરી. ઝાપડિયા કિરણબેન ખીમાભાઈ, ઝાપડિયા ધરતીબેન ધીરુભાઈ તેને તે પાંચ ઝાપડિયા.
પહોંચી ગઈ.
ત્યાર પછી મારા માતુશ્રી વનીમાને હું વિનંતી કરીશ કે હિંમતભાઈ ચાર બાળાઓનું ઇનામ વિતરણ કરશે.
જો આપણે ઇનામમાં જાવી, ટીપુ છે કડાવાળી, બહુ મસ્ત છે ને મોટી મોટી છે.
ઝાપડિયા ધ્વનિબેન શૈલેષભાઈ, જ્યોતિબેન રાજુભાઈ. ઝાપડિયા ગુલાબબેન રમેશભાઈ. સુમણિયા વિમળાબેન રમેશભાઈ. સાથળિયા રિદ્ધિબેન રાજુભાઈ. સાથળિયા વિલાસબેન મુકરાળા, ગોપીબેન હરેશભાઈ. સાથળિયા પલકબેન ભરતભાઈ. ઝાપડિયા મિત્તલબેન અશ્વિનભાઈ. નંદન રાજુભાઈ કે તેમનો કિંમતી ટાઈમ કાઢી અને આપણી વ્યવસ્થામાં ચાર ચાર લગાવવા માટે આવેલા છે. ત્યાર પછી તેમની સાથે પધારેલા રમેશભાઈ મેડિકલવાળા, તેમને પણ હું વિનંતી કરી. સાથળિયા રાધિકાબેન ભરતભાઈ છે. ઝાપડિયા કિંજલબેન ભરતભાઈ.
ધુમાડો આવે છે, નથી બરાબર આવતો.
ઝાપડિયા રિંકલબેન બાબુભાઈ. ઝાપડિયા પ્રિયંકાબેન પ્રવીણભાઈ.
એક રે.
ખૂબ ખૂબ અભિનંદન પ્રવીણભાઈ. ત્યાર પછી જયંતિભાઈને હું વિનંતી કરીશ કે પાંચ બાળાઓને ઇનામ વિતરણ કરશે. વેલાણી પરિતાબેન અશ્વિનભાઈ.
બેન મુંજાઈને બેઠા છે, બેન મુંજાઈને.
નિલેશભાઈ. વેલાણી
કાંઈ નહીં બોલે, થોડીક રિહાઈ ગઈ છે ને એટલે. મારે કાંઈ જઈને બધા છે બે ગયા લાઈન.
વેલાણી નૈનાબેન અશ્વિનભાઈ.
અમારે
વેલાણી આસ્થાબેન અશ્વિનભાઈ.
તો આપણે ક્યાંક બેસી જઈએ.
વિનંતી કરી. ઝાપડિયા કિરણબેન ખીમાભાઈ.
હાલો.
ભરતભાઈ, તમે પણ ઊભા રહો સાથે, એટલે એ ફોટો વ્યવસ્થિત આવે. ફોટા બે ત્રણ લઈ લેજો એટલે ફોટાની કમી ન રહે. નિલેશભાઈ, તમે પણ ફોટો પાડો. જે ઊંચો મોબાઈલ હોય એ જલ્દીથી ફોટા પાડે. જે ત્યાર પછી નાગનું બચ્ચું એવો કરણભાઈ, કરણભાઈ અનિલભાઈ, તેમને પણ ઇનામનો પુરસ્કાર આપવામાં આવે છે. ત્યાર પછી ઝાપડિયા વરુણ અજયભાઈ, જેમના ગ્રુપમાં સમૂહ ફોટો બાકી છે તે હારનો કાઢે. તમારી બોટલ આમ આગળ દેખાડજો એટલે વ્યવસ્થિત. હા એમ.
ઊંચી રાખો બોટલ બધી.
હા એમ કરણ.
હાલો, ઇનામ દેખાડે છે બધાય.
હાલો, ફોટો લઈ લેજો. આવી ગયો વિડીયો વ્યવસ્થિત? ઓકે, સરસ સરસ. હવે
આ નવા સભ્યો આવ્યા.
બેયનો ફોટો લઈ લેજો.
પણ આ નવા સડવાના છે. હાલો, સન્માન તો બધાનું થઈ ગયું અને આ છોકરા પણ જો રાજી થઈ ગયા, કારણ કે એને છે ને બોટલનું એક ઇનામ મળી ગયું. એટલે જો બધા મીંડા છે એકા બીજા કલર ને એવું બધું જોવા, કલર પસંદ કરવા.
હિતેશભાઈ, અમારો પણ ફોટો એક લઈ લેજો.
કેવો કલર છે? વાહ વાહ, આ તો કાલ નિશાળે જવાનું હશે ને લઈને. હે, કોને કોને બોટલ બહુ ગમી? હાલો, બધાને ગમી જ છે. હાલો લાવો, આશવી રાખજો હો પોર નવરાત્રી સુધી. ને એટલી જવાનું ઉતાવળ છે ને તો જો સપલા ઠેઠ અહીંયા લઈને આવ્યા. આમ જો ભાઈના ને બેયના અને ડ્રાઈવર આવી ગયા. તો હાલો હવે આપણે વયા જઈએ, આપણું જે કાંઈ ગિફ્ટ બિફ્ટ હોય એ લઈ. હે, આપણે આવ ભાવથી વાતો કરવી.
બેનપણી આજ મેકઅપ કેમ ન કર્યો એ કઈ ખબર.
મારી બેનપણી આજ મેકઅપ ન કર્યો, કારણ કે આ જો એને દેર થાય ને એટલે એવું કહે છે મારી બેનપણીએ મેકઅપ નથી કર્યો. હાચી વાત છે.
આ બધી
હવે ખોલીને મૂકી દેજો ને પોર નહીં આવે. ખોલી નાખજો ને પોર નહીં આવે.
જે લઈ ગયા હોય મેકી જાઓ.
વરસાદની આગાહી છે, કોરો છે ને ત્યાં ખોલી નાખો તો.
તો હાલો હવે નીકળે. મિત્રો, હવે જો નવરાત્રી ફાઇનલ પૂરી થઈ ગઈ છે ને પૂનમની વાટ હતી એટલે પૂનમ પણ પૂરી થઈ ગઈ છે ને આજે વિતરણ પણ થઈ ગયું છે દીકરીઓનું. એટલે આને તો આ પેરામણીમાં
ચાદર આવી ગઈ છે.
ચાદર ભેટ મારે અને મારે ભેટમાં શું કહેવાય, ટીપ કહેવાય,
બાઉલ છે એ રીતનું.
ટીપ છે. જો આ રીતની આવી ગઈ ટીપ. તો આપણે આ ભેટમાં આવી છે.
અને તે વળે મજબૂત.
અને સે મસ્ત બધી છોકરીઓને આ જ ઇનામ લીધું છે. જો. અને આને સ્ટાઇલ આપી છે અને સ્વાગત કર્યું હતું કા. પૂનમ ઉજવવાની મજા આવી કે નહીં તમને?
હે?
પૂનમ ઉજવવાની કેવી મજા આવી?
પૂનમ તો હારી જ ઉજવાય ને.
હવે કેદી નોરતા આવશે કા? મને ગમશે.
પોર પાછા આવી જશે.
પણ મને ગમશે ને રોજ રોજ જતા હતા ને.
તો અહીંયા રાસ લે.
હું રાસ લે તને જોઈ જોઈ બાક કરશું કા. આજ તો
માં તો ટાઈટ વાતી હોય ને ત્યારે ચાદર આપી દીધી છે આપણને.
ટાઈટ વાય ત્યારે ઓઢી લેવાનું. આમ તો શિયાળો આવે છે ને, પણ આવી તો ઘણી આપણે અહીં ભેગી થઈ ગઈ છે, કારણ કે સન્માન હોય એટલે તો આવી સ્ટાઇલ નખરા રાખો.
ચાલુ હોય આપણે આવો.
તો અમારે જો હાર્દિકભાઈ આવ્યા હતા. હાર્દિકભાઈ, તમે સ્વાગત કર્યું કાંઈ? આ આમ લાવ્યો છે. આપણે પાછા હવે હાદા હાદા થઈ જાય, કારણ કે તૈયાર થઈ ગયા હતા ગરબે રમવા, કારણ કે શોખ તો હોય.
હવે ઊંઘ પણ મને આવી ગઈ છે હવે.
ઊંઘ તો આવે જ ને, શૂટિંગમાં જવાનું હોય એટલે હવે ક્યારે જાગવાનું હોય તમને ન ખબર હોય.
વાગી જશે અત્યારે 12.
આપણે ક્યારે જાગીશું શૂટિંગમાં જઈ ત્યારે?
3 વાગ્યા જાગ્યા હતા.
રાતના 3 વાગે જાગવું પડે.
જાગીને કમ્પ્લીટ થઈ જાય.
પછી ટિફિન કરવી એટલે વાર તો લાગે જ તે.
ભોગવાનો ટાઈમ એ ગોતવો પડે ને.
ટાઈમ કોઈ બી તો શૂટિંગ તોય આમ તો પડે જ છે. સારું હાલો, હવે કપડાં બપડા ચેન્જ કરી નાખી અને આ બધું મેક દેવી. હવે માળીએ હામતું તો નથી કે.